જય સ્વામિનારાયણ. આજના દર્શન.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
ચકલાને ભાત નાખો.
સણ નાખવી પડે ને શીકલાને, નકર તો બિચારા આવે નહીં પાછા.
હા,
બાબા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય.
આજનો શું વિચાર?
ક્રોધ મૂર્ખતામાં શરૂ થાય છે અને પશ્ચાતાપમાં પૂરો થાય છે.
સરસ. જય સ્વામિનારાયણ.
જય જય સ્વામિનારાયણ.
અત્યારે અમે પહોંચી ગયા છીએ મારા મમ્મીના ઘરે. કેમ છે?
સ્વામિનારાયણ. મજા
જો તાર બેન પે, તાર બેન પણ.
કેમ છે?
મજા મજા.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
લ્યો,
સ્વામિનારાયણ. રેવાડેમાં સાચો
આજ નવ નવરા થઈ ગયા ને એટલે અત્યારે આવ્યા.
નવરા થયા છે અટાણે. પાપડ કર્યા તો ઈ પાપડ તો અમારે એક બપોર હુઈ ને એટલી જ વાર ચાલુ જ હોય અમારે પાપડ.
મસ્ત પેઇન્ટ કરેલું છે રાધા કૃષ્ણનું. ગ્લાસ પેઇન્ટ, ગ્લાસ પેઇન્ટ કે ને એ છે. અહીંયા બચ્ચા પાર્ટી જો મસ્ત આઈપેડમાં. શું કરો છો પ્રિયા? ફિંગરપ્રિન્ટ કરો છો? કેમ નથી થતું? જો બધા કેવા મજા આવી જઈશ કેમ? પ્રયાગને મામાનું ઘર એટલે ગોળનું ગાડું આવ્યું કેમ પ્રિયા? જો આ મામા ભાણિયા. આ બાઉ લઈને કઈ બાજુ?
હું ને બાર પાછળ મેં કીધું બનાવવું એમ.
હા લે આમ જો ફઈ હવો.
હાલો ઢોસા ખાવા.
હા એટલે તો આવ્યા, તમે બોલાવ્યા એટલે તો.
હમણાં ઢોસા બનાવશું. જો આ ગરમ જો ભાભી પાછળ મૂકી.
અરે વાહ વાહ, ઓ ઓ ઓ બસ.
તું ક્યાંથી આવી?
ચાલે.
કાલે તમે બાબા જ રહ્યો છો?
જાનું તો હજી નાનપણનું નાનપણ છે, એમાં મોટી થઈ જ નહીં.
મોટી તો થાય જ નહીં.
તમારે ખીચું ખાવા આવવાની જ કાલે.
હાચીને તું તારા કે બનાવી દઈ. તારે મરચા વાળું ખાવું છે કોઈલું?
મરચા વાળું
આ મરચા વાળું બનાવી
કે જાનું અમદાવાદમાં નથી મળતું એવું કે સુરતમાં નથી મળતું?
ન મળે ને અમદાવાદમાં મળતું, ક્યાંય નથી મળતું.
નો જ મળે. મસ્ત
અને બા બાની કઢી કેમ
બાની કઢી.
હા, બાની કઢી તો બહુ જ ભાવે.
એનું અમારે રમકડા નહીં બહુ જો અત્યારે અડશે અમથી અડે નહીં. રિક્ષા ભરી.
હા,
હા જો મસ્ત રિક્ષા છે જો રમકડાની.
મારે મંડપ અંધારું હોય.
જો બચ્ચા પાર્ટી બધી બેસી ગઈ છે અહીંયા. બચ્ચા પાર્ટીની ઢોસા બની રહ્યા છે
આપણે બે
મસાલો નાખી દઉં ને આમાં.
ચીઝ વાળા ખાલી.
આપણે
બચ્ચા પાર્ટીનો મસાલાવાળો તૈયાર થયેલો છે ઢોસો. ટીકુ ફઈમાં એક્સપર્ટ થઈ ગયા છે કા ફઈ?
હો.
સુગંધ ક્યાં આવે? દિલ્હી બહાર આવે છે. સારું ને આપણે કરું ફઈને આપણે કહીએ છીએ એટલે હાલો આપણે બનાવીએ ઢોસા લારી.
ઢોસા લારી બનાવો.
જો બચ્ચા પાર્ટી જો બધી મસ્ત ઢોસો તૈયાર થઈ ગયો છે. આમ જો એક ડીશમાં કેટલા બેઠા છે.
હા,
એ કાકો ભત્રીજી થયો બે, આમ જો કાકા થાય ને એનું ને કેમ એનું એનું એ કાકા ખવડાવે છે ને એનું ખાય.
ખવડાય ખવડાય. પ્રયાગ ભાનુ ભાભી તમે બેહી જાઓ હવે, તમે નાના છોકરાઓમાં જાઓ.
જાનુબેન કેમ છે?
જાનુ એ સુરતમાં જમાઈ હો.
હે લે, આ ઢોસાનો પ્રોગ્રામ કર્યો છે ભાઈએ.
હા, હાલો જમવા બધાય.
હાલો, બચ્ચા પાર્ટીને બિહાર દીધી છે એમને.
એટલે કહું ફઈને કહું
હા, બધાય બચ્ચા પાર્ટી. અરે રાજુ, આ બચ્ચામાં જ આવે ને આપણે
હા, બાપુ થોડા બચ્ચામાં આવે.
હાઈટ પ્રમાણે, હાઈટ હાઈટ પ્રમાણે.
જો,
અને
અરે વાહ ભાઈ વાહ, ઢોસા એમ બનાવો તમે.
અને ખાવાનું હાવ થોડું એવું છોકરા જેવું હોય એનું.
હા, તમને ભાવે ઢોસા?
બહુ જ ભાવે. તૈયાર તૈયાર આપે તો ભાવે જ ને, કોણ નો ભાવે?
હા, લે લે. હે
તૈયાર મળતા હોય કોણ નો ભાવે?
આને બોડી જોઈને જ કઈ ભાવતા જ હું નહીં ભાવ.
હા હા, જો જી, અહીં કેવો મજા આવે બધાને.
ન્યા પૂછો તો
કેવાક લાગે ઢોસા? હે
ઢોસા
બા આવ્યા?
ઢોસા કેવા લાગે છોકરાઓ, ભાવે છે?
જો, હા હા, આવ્યા બા. બા જય સ્વામિનારાયણ.
બા જય સ્વામિનારાયણ.
ઢોસા ખાવા આવી ગયા?
તઈ ઢોસા ફાઈ બનાવે છે ને ખાઈએ અમે.
વાહ વાહ ભાઈ વાહ, સરસ મજાના ઢોસા બનાવે.
એમ નહીં, ફઈના રાજમાં બધા રાજ કરે છે, ફઈ વયા જાય ને તઈ ખબર પડશે.
હું ના ના, પાછા બોલાવીશું ને ઢોસા બનાવવા આપણે. ઢો
હવે ત્યાં હું છ મહિના છું, છ મહિના પછી હવે વહી જવાની.
એમ નહીં, પછી પાછા ઢોસા બનાવવા બોલાવશું અમે.
આ છોકરાનો અપડાઉન નો બહુ પ્રોબ્લેમ પડે.
તો કાંઈ વાંધો નહીં, ન્યા ઢોસા ખાવા આવીશું અમે.
હા, ન્યા આવજો, ઘરે બનાવી દે.
હા બસ,
ઈ બાને અમે આવીશું.
હા, તમ તાર ઈ બાને મારે ઘરે આવજો બધા, એમાં ના હાલે.
હા બસ, હું હા બસ, આપણે ઢોસાનું ચાલુ કરી દો. જો આવા ઢોસા ક્યાંય બનાવતા નથી અમારે.
ઢોસા ચાલે,
પેપર એવા બનાવે ને.
પ્યોર નો મળે બધું.
હા હા
ઢોસા બનાવતા તો હોય પણ આવા પ્યોર નો બને.
હા હા
આ તો બધું ચોખ્ખું હોય
હા,
એટલે ઘરે બને સરસ.
અને છોકરાઓને મજા આવી જાય.
હા,
અને અમારા ફઈ જેવા પેપર તો કોઈ બનાવી જ ન હગે.
બટર ચીઝ નાખું,
હા હો, આવા પેપર તો કોઈ બનાવી જ ન હગે.
ચીઝ નાખું.
કેટલા મહિના પ્રેક્ટિસ કરી હતી?
એક મહિનો તો વિનુભાઈ રોજ ખાવા દઈ આવું કે બનાય એક ટીપણું પલાળજે આખું.
કે બનાવી તમ તાર રોજ રોંઢે ખાઈ. પછી એક મહિનો ખાધા પછી મને કે હવે ધરાઈ રહ્યો છો, હવે નહીં બનાવતી.
હા હા.
ઓકે કરાવી દીધા હતા.
જો જે મસ્ત પેપર બનાવે છે. વાહ ભાઈ વાહ.
ઢોસા તો સરસ બને, આમાં પ્રેક્ટિસ હોય ને.
આપણે એવું કાંઈ ન હોય, ઓલી જાડી લોઢી જોઈને ઓલી જોઈ.
નહીં, એવું કાંઈ ન હોય, એ હાવ ખોટું છે.
ઓહો, આટલું બધું પલાળ્યું?
ઘણોય પલાળ્યો. આ બીજો બે ડબ્બા આવા પલાળ્યા છે. હો, બે ત્રણ દિવસ આવશે હજી.
ઓહો.
હમણાં છોકરાને લંચમાં પેપર. હું બેટા
હે?
સારા ચાલુ સારા લાગે એમ.
જોજે, આ લે લે પણ અમારે
અમે ગણપત બાપાને ધરી, જમાઈને ધરી, હરખું થાય. ઈ ભાણીએ ખાય તો ઈ ને બાપા ખાય તો ઈ.
જો. હા
અમારે ગણપત બાપાને ધરવું જ ન પડે.
આવશે તમારે.
હા,
હા, બસ આમ જો, સો ભામણ અને એક ભાણો.
અને હા ઈ
કેટલા ભાણા છે? એક, બે ને ત્રણ. તમારે ત્રણસો ભાણા થઈ ગયા. ત્રણ, આ એક ભાણકી, ચાર.
એ ભાડકી.
હા હો,
હા, જો આ ત્રણ ભાણા, ત્રણસો ભા ત્રણસો ભામણ થઈ ગયા.
એ પણ
આ એક ભાણકી એટલે ઈ નહીં, ત્રણસો ને બીજા ત્રણસો, છસો થઈ ગયા.
બ્રાહ્મણની વહુ કહી દે ને.
એક ભાણકી એ ત્રણસો ગણાય. હા,
દાદા રે ગોર દાદા રે ગોરાણી મને હોતન લાવવાના હોય ને.
એ તો લેતા આવશે એ તો ભાઈ. ભાઈ જય બાબા સ્વામી.
કેમ છો? જય બાબા સ્વામી.
કેમ છે
સંપુ આવ્યા લાગે.
ફઈ? હમણાં નથી દેખાતા. અનુષ્ઠાન ચાલુ છે ફઈ?
અનુષ્ઠાન ચાલુ છે મારે, ધ્યાન ચાલુ હોય ને. ગુરુદેવ અત્યારે અનુષ્ઠાનમાં હોય એટલે અમે બહુ બહાર ઓછા દેખાય.
હા હા
આશ્રમે હોય, એકાંતમાં હોય, ધ્યાન કરતા હોય સવારમાં વહેલા ઉઠીને, એટલે પછી બધું એવું હાલતું હોય ને.
હા હા. અને આ વખતે છે ને સાંસદની ટિકિટ મળી જાય ને ફઈને તો હારામાં હારું.
હા, લે તો એવું કઈ ગોઠવાઈએ લે.
અમારા ફુવા એમએલએ છે.
હા,
હા, અને ફઈ
તો તમારા કોઈને આમ કઈ રોક્યા નહીં રોકાય અમારે તો.
નહીં નહીં, અને આપણે અહીં જરૂરી છે થોડીક.
એ વાત સાચી છે તારી, એ વાત સો ટકાની.
હે હા, બસ. બાબુ કેમ બન્યા હતા ઢોસા?
સરસ બન્યા.
મજા આવી ગઈ ને? હાલો ફઈ, કેમ બન્યા ઢોસા?
અરે બહુ સરસ બન્યા ભાઈ, આવા તો બારે ન મળે.
હા હા હા
અમારે સ્પેશિયલ કારીગર છે ટીકુબેન,
હા. હમણાં એને છે ને આપણે
એને લારી એક કરી દઈ તો કાંઈ.
ના ના, આપણે હોટલે ઢોસાની જ કરવાની.
એને ભાણિયા કોણ એને ભાણિયા કોણ હાચવે છે?
પાણી આપણે હાસવશું.
બે દી હાથે છે ને કે લારી બંધ કરી દે તમારે ભાણિયા નતો તો.
હા,
દાદા કેમ બની છે બધું?
High class.
ફઈએ બાપુજી કેમ બન્યું છે?
સરસ સરસ.
સરસ બન્યું ને? ટીકુ ફઈ બનાવે એટલે કઈ ખામી જ ન હોય. એક લારી નથી નાખતા. જો
લારી કરવાની જરૂર છે.
ના ના, એ કરાવી છે એક દી લારી.
જો બાબુ કે રોજ ખાવા મળે લ્યો.
હા.
કેમ બન્યા છે ઢોસા રાજુ?
અરે ટીકુભાઈ બનાવે એમાં કઈ ઘટે?
કાંઈ ન ઘટે. ટીકુ ફઈના તો ઢોસા એટલે ઢોસા બહુ વખણાય હો પણ.
હા, આવા ક્યાંય બને જ નહીં.
મસ્ત બન્યા છે કે એના પેપરની જ ખૂબી છે ખાલી.
હા. હા, પેપરની જ ખૂબી છે.
હા.
ટીકુભાઈ ટીકુભાઈ કરે છે, હંસાબેન ભરતભાઈ પરમાર જેવું ન થઈ જાય.
ના ના, એવું છે.
ના ના, સરંભડાના. હા લે,
શીખી હો, શીખી તો હું ચલાલા મને ખાવા વાળા મારા વિનુભાઈ ઈ બિચારા અત્યારે સ્વર્ગમાં વહી ગયા, મને થોડું દુઃખ છે. બાકી મારા ભાઈએ મને સાથ આપ્યો ને એને ખાધા છે.
એના કે તો એના અત્યારે ફળ મળે છે કે.
તમારા ભાઈ છે એટલે એમાં કઈ ઘટે જ નહીં.
હા, શેત્રુજીન કાંઠો બધો.
હા, શેત્રુજીનો કાંઠો.
કાંઠો. જય શ્રી કૃષ્ણ કરતો એનું. હા લે.
અમે તો પણ સાઠ કિલોમીટર ગયા હતા અને પાછો આ ભેગો
હા, રિક્ષા લઈને જાવું?
હા, એ નો આલી ગયો.
ક્યાં જાવું?
પાંચ મિનિટ છે ને ચા પાણી પી.
કેમ બન્યા મિત્તલ ઢોસા?
અરે બહુ મસ્ત,
જાનુ જાનુ પણ ઊંધું.
માણ અમાર જાનુ ઢોસા ખાવા મળ્યા ચલાલા કા જાનુ? સુરતના ઢોસા નકર ખાતી હોય. હા,
કેવા બન્યા ઢોસા જો? તો તમારે પાછળ વાળો આવ્યો ને છેલ્લો છેલ્લે તે નિરાયતે ખવાય ને પણ.
ખાધા એટલે હો, એટલે એટલે છેલ્લે રહ્યા હોય.
હા, જાજુ જાજુ ખવાય ને એમ
બાજુ ખવાય.
નહીં. જા ઓલા આગળ હોય તો બધા ગળા કરે એમ.
ઓલો બાજુમાં બેઠો હોય વારો હોય ગણવાનો કા.
સરસ લ્યો, ભાઈ પૂરા થવા આવ્યા કે નહીં હવે?
હું લાસ્ટ બાકી જો કોણ મને બનાવી દે હે?
આ બેઠા છે ને દાદાને લોક સાહિત્ય સન્માન તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે. મેઘાણીની એકસો ને પચીસમી જન્મ જયંતિ નિમિત્તે દાદાને લોક સાહિત્ય માટે આપેલો છે.
તો પચીસમી જન્મ જયંતિ વખતે
જુઓ એવોર્ડ. જે દાદાને મળવા આવ્યા છે. શું કરો છો?
લે, તું ક્યારે આવી?
બસ હમણાં જ જમવા આવ્યા હતા, આમંત્રણ આપ્યું ટીકુભાઈ.
અચ્છા, અરે વાહ.
સ્પેશિયલ મેં આ તો દાદાનું ગીત મેં તો ગમે ભજન કંઈક લોક સાહિત્યનું હોય.
અને હું લોક સાહિત્યમાં જ અહીંયા અત્યારે આ કામ કરી રહ્યો છું.
જો અહીંયા બધા જો મસ્ત સાહિત્યના છે. આ વેણીના અમે આ ભણેલા છો દાદા, અમારે આવેલું છે બધું.
હા, લોક સાહિત્ય. હા ને, કે વખત કે સમય બદલાય ત્યારે માણસનો જીવનની અંદર કેવો પલટો આવે છે એની વાતો કવિ સ્થાપત કરે બહુ સરસ મજાની ઉદાહરણો આપી આપીને બતાવી છે.
હા હા હા, મસ્ત હોય ગુજરાતી સાહિત્ય, મને બહુ ગમતું. હા,
હું તો લોકગીતોના ઘણા બધા વિડીયો બનાવું છું.
અને એમાં જ
આ મારું ટેબલ ને આ મારું રૂમ, ઓફિસ છે ગણો તે.
હા, જો આ હાર્મોનિયમ પણ રાખે દાદા.
આઈને હા, આપણો એક કુટુંબની અંદર જે સભ્યો છે, વહુની સાથે જે સભ્યથી જોડાયેલા છે, એની સાથેના સંવાદનો સામે એટલે ભાઈ સવાલ સસરાને કર્યો કે સામે ઊભા સસરાજી તમે શું રે જોવો છો? કે સામે ઊભા સસરાજી તમે શું રે જોવો છો? અને સસરાએ જે જવાબ આપ્યો કે મારે જોવા રે વવારું કે રાતે જ રે ઓલે ઓલે કાનુડે મુને બાણ માર્યા છે, કે છેલ દિયો ને જી ઢોણી માથે મારે હેલ લેવી છે, એ મારે ભરવાર સરવરિયા કેરા નીર રે ઓલે મુને બોલે કાનુડે સોને બાણ માર્યા છે.